શ્રી કૃષ્ણ. Jagruti Rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું મારા બારગામ આવી છું, ત્યાં એક ઢોકળા વડા બનાવવાની છું. ઢોકળાના લોટના ખાટા ઢોકળા મેં આથ્યું છે, પણ અત્યારે એમાં છે ને છાશ નથી નાખી અને એમનામ આથ્યું છે. અને એમાં હું લીંબુ નીચવવાની છું. હું ને મારી ભત્રીજી બે, એ મારી ભત્રીજી છે, અમે બે બંને આજ બનાવવાના છીએ રસોઈ. અને જાજી જ મારી ભત્રીજી જ બનાવવાની છે રસોઈ, હું ઊભી રહીશ ને એ વડા બનાવવાની છે. અને આ લસણ, આ ડુંગળી, ડુંગળીને ફોલીને મૂકી છે અને મારે ખમણવાની છે. આ દૂધીને તે છોલીને મૂકી છે અને ખમણવાની છે. આ બટેકું છોલીને મૂક્યું છે, ખમણવાનું છે. અને આ છે લીંબુ, ખાંડ, આ મસાલો, આ તેલ, મીઠું અને આ ખાયણી. આમાં તેલ મૂકીને વડા તળવાના છે. હવે હું ભત્રીજી એ બટેકું ખમણી લે, આ ડુંગળી ખમણે છે, બટેકું ખમણી નાખ્યું, હવે આ ડુંગળી ખમણે છે. અને પછી આ બે ડુંગળી ખમણી નાખશે અને પછી આ એક દૂધી ખમણી નાખશે. અને હું આ લઈને લસણ હેલ્પ કરાવું થોડી વાર, લસણ ખાંડી દઉં. લસણ ખંડાઈ ગયું છે ને હવે આ દૂધી ખમણે છે. હું આ લસણ એક વાટકીમાં કાઢી લઉં. હવે આ ખમણેલું બધું અંદર નાખશે અને આ લસણ ખાંડ્યું છે એ લસણ નાખી દે અને આ લીંબુ નીચે નાખે અને આ મસાલામાંથી બધો મસાલો નાખશે એની રીતના. અને આ ખાંડ, બસ આખું લીંબુ નીચે નાખ્યું. હવે મસાલામાંથી તાર મસાલામાં જે નાખવાનું એ નાખ. અને બસ બે ચમચી ખાંડ નાખી છે અને એક ચમચી ધાણા જીરું નાખશે, અડધી ચમચી હળદર. એમાં શું થયું, હળદરને અમે જ્યારે આથું ને ત્યારે બે કલાક પહેલાં આથું ને ત્યારે મેં હળદર નાખી, એટલે અત્યારે થોડીક જ હળદર નાખશે. અને હિંગ નાખશે. બસ હવે મસાલો ભેગો કરી નાખશે. અને આ આપણે ઢોકળાનું દળાયું હોય ને એમાંથી બને છે બહુ સરસ ઢોકળા, ઓલા વડા.
આદુ લીલા મરચાંની પેસ્ટ નાખવી તો એ નખાય, પણ અત્યારે અમારે એમાં નથી નાખતી, આદુ નથી ભાવતું એટલે એ લોકોને, એટલે આદુ નથી નાખતી, નકર આદુ લીલા મરચાંની પેસ્ટ નખાય.
ઘડીક એમ કહેવાનું.
હવે હલાઈ નાખ્યું. હવે સ્વાદ અનુસાર હવે જેવું જેને ખાતા હોય એ પ્રમાણે મીઠું અડધી પોણી ચમચી નાખશે અને તેલ ગરમ કરવા મૂકશે. બસ હવે તેલ આવી જાય એટલે આને આપણે પાડવાના છે. સોડાને એવું કાંઈ ઈનો કે કાંઈ નાખવાનું નથી. આવી જાય એટલે ગરમ કરેલું તેલ અડધો ચમચો આમાં નાખી દઈશું એટલે પોચા થશે. હવે તેલ આવી ગયું છે અને બે ચમચી હવે આમાં તેલ નાખશે. બે બે ચમચી નાખ, બે ત્રણ ચમચી નાખ ને બસ. હવે આ તો મારે ઠીક છે અત્યારે ને આવું જો કદાચ તમારે એવું ફેરવી નાખ, તમને થોડુંક ઢીલું લાગતું હોય તો બેસનનો લોટ નાખી શકાય, તો નાખજો તમે તાર. મેં તો આ કઠણ જ રાખ્યું છે. હવે પાડે છે આ વડા. હવે આ તળાઈ ગયા છે. આ ચમચીએ પાડવો તો ચમચીએ પાડી શકાય. ત્યારે હવે આ બીજો ઘાણ કરે અને આ આવી રીતના તમે એકવાર વડા બનાવજો, સરસ મીઠા લાગશે. આ મેં જે રેસીપી આપી એ પ્રમાણે બનાવજો એકવાર. મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. સહેજ વધારે ગેસ. હવે આપણા જો આવા વડા થાય બહુ સરસ. અને આ વડા તૈયાર છે, અડધા બની ગયા છે. અને ચટણી આપણે ગ્રીન ચટણી કરી હોય મરચાંની, કોથમરીની, એની હારે ખાવું હોય તો ખવાય ને સોસ હારે ખાઈ ખાઈ શકાય. અમે અત્યારે સોસ હારે આ ભજીયા ખાવાના છીએ અને તમે લોકો પણ ખાવા આવો મારા ઘરે ગરમ ગરમ ભજીયા.